પૂર્ણેશ મોદીએ આજે ઉપાધ્યક્ષ તરીકે ઉમેદવારી કરી હતી. તેમણે જણાવ્યું કે મારા પર વિશ્વાસ મૂકી બંધારણીય હોદ્દા પર ઉમેદવારી કરી. ગૃહમાં સભ્યો દ્વારા ધ્વનિ મતથી સંસદીય પ્રણાલી મુજબ તેમની જાહેરાત કરવામાં આવી. પૂર્ણેશ મોદીએ કહ્યું કે ગુજરાત એટલે વિકાસની રાજનીતિ અને ગુજરાત દેશના તથા દુનિયામાં અગ્રેસર રહે. તેમણે ઉમેર્યું કે ગૃહ સારી રીતે ચાલે અને રાજ્યમાં લોક કલ્યાણના કામ માટે આગળ આવે તે માટે પ્રયત્નશીલ રહીશ.
મારી ઉમેદવારી માટે મને જે પસંદગી કરવામાં આવી હતી એ બદલ વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નીતિન નવીનજી, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી BL સંતોષજી, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, સૌ નેતાગણનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે જેમને મારામાં વિશ્વાસ મૂકીને આ એક 15મી ગુજરાત વિધાનસભાના બંધારણીય પોસ્ટ ઉપાધ્યક્ષ ઉમેદવારી કરવાની તક આપી અને આજે હું ઉપાધ્યક્ષ તરીકે આજે ગૃહની અંદર મને બધા સભ્યો દ્વારા જે કંઈ મત રજૂ કરવામાં આવ્યો તેના દ્વારા હું સંસદીય પ્રણાલિકા મુજબ, લોકશાહી મુજબ મને ઉપાધ્યક્ષ તરીકેની મારી ઘોષણા કરવામાં આવી. એ બદલ સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું.